100 હનુમાન ચાલીસાનો પાઠ કરો ને ત્યારે એક હનુમાન ચાલીસાનું ફળ મળે. પણ જો તમે કિષ્કિંધા કાંડની આ ચોપાઈ બોલીને પછી ખાલી એક હનુમાન ચાલીસા બોલો ને એટલે 108 હનુમાન ચાલીસાનું ફળ મળે. અને મનની જે કોઈ તમારી ઈચ્છા હોય, જે કોઈ તમે દ્વિધા હોય, તમે કોઈ તકલીફમાં હો, દાદાની સમક્ષ આ મૂકી દેવાની. કહે રીછપતિ સુનો હનુમાના, કાચ પ્રસાદ રહે બલવાના, પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના, કવન સુકાજ કઠિન જગમાહી, જો નહીં હોય તાત તુમ પાય. એ બાપ હનુમાનજી મહારાજ, એવું તો કયું કામ છે જે તારાથી ન થાય? આ હળાહળ કળયુગમાં કોઈ જાગતો દેવ હોય તો એ હનુમાનજી મહારાજ છે. કોઈક રોગથી પીડાતું હોય, ખાલી આગળ આ કહે રીછપતિ સુનો હનુમાન, કાચ પ્રસાદ રહે બલવાના, પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના, કવન સુકાજ કઠિન જગમાહી, જો નહીં હોય તાત તુમ પાહી. આટલું બોલીને પછી હનુમાન ચાલીસામાંથી નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત વીરા, સંકટ સે હનુમાન છુડાવે, મનક્રમ વચન ધ્યાન જો લાવે. આ બોલતા જાઓ એટલે દાડો અસાધ્યમાં અસાધ્ય રોગ હોય એને મટાડી દે. પણ જો હૈયાના ભાવથી જો કરો હાંકલો તો ઢીંગલા ચિથરા તણું ધૂને. અંતરનો નાદ હોવો જોઈએ તમારો. તો આવે આવે અને આવે, દાદો આવે.
સંત તરીકે, સેવક તરીકે રહી આખી જિંદગીને છતાં ભગવાનની જેમ પૂજાય છે. શંકર ભગવાનનો અવતાર જ છે, તો એ એક જ પ્રતિભા છે આપણા ઇતિહાસમાં, હનુમાનજી દાદા.